એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે વહેલી સવારથી જ ઘણા જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. ઉત્તર ગુજરાત અને ahmdabadમાં છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી અને ગાંધીનગરના ચૌદ તાલુકાઓમાં છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સના સાતમા સંસ્કરણનું પ્રધાનમંત્રી narendra modiએ વર્ચ્યુઅલી શુભારંભ કરાવ્યો. પ્રથમ વખત ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બિહારમાં પાટલીપુત્ર ખાતે યોજાઈ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સંસ્કૃતને ભારતની વિવિધ ભાષાની જનની ગણાવી. તેઓએ સંસ્કૃતને આગળ વધારવાના કામને ન માત્ર સંસ્કૃતના પ્રચાર પ્રસાર પરંતુ તેને દેશના ઉત્કર્ષના કામથી જોડાયેલું ગણાવ્યું. સરદાર ધામ ખાતે યુપીએસસી અને જીપીએસસી પરીક્ષામાં સફળ થયેલા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. આ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે યુપીએસસી સિવિલ સર્વિસીસ પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓના શિલ્ડ અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉત્તરાખંડના ચાર ધામ પૈકીના એક બદ્રીનાથ ધામના દ્વાર વહેલી સવારે છ કલાકે વૈદિક મંત્રોચ્ચાર અને વિધિ વિધાન સાથે દર્શનાર્થીઓ માટે ખુલ્લા મૂકવામાં આવ્યા. દેશભરની મેડિકલ કોલેજમાં અંડર ગ્રેજ્યુએટ અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માટે નીટ યુજી પરીક્ષા બે હજાર પચીસની આજે પરીક્ષાનું આયોજન નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા કરવામાં આવ્યું. હવામાન વિભાગની આગાહીને પગલે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. લીંબડી અને લખતરના નાની કઠેચી, મોટી કઠેચી, ગડથલ, તલસાણા, ડેરવાડા, સાકરા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો. કમોસમી વરસાદને પગલે ખેડૂતોના અજમો, ઉનાળુ તલ સહિતના પાકને મોટા પાયે નુકસાની જવાની શક્યતાઓ. કચ્છના વરસાદની આગાહી વચ્ચે વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ભુજમાં ભારે પવન સાથે વાતાવરણ ધૂંધળું બન્યું. તાપમાનનો પારો થોડા કલાક માટે નીચો રહ્યો. વિરમગામ અને માંડલ પંથકમાં કમોસમી વરસાદ નોંધાયો. ધોધમાર વરસાદ વરસતા ઉનાળુ પાકને ભારે નુકસાન. વિરમગામ માર્કેટ યાર્ડમાં વરસાદને કારણે નુકસાન જોવા મળી રહ્યું છે. માર્કેટ યાર્ડમાં ખુલ્લામાં પડી રહેલી કૃષિ જણસીઓ પલળી ગઈ હતી. વેપારીઓને ભારે નુકસાનની શક્યતાઓ. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ.